ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન દેવગૌડાના પૌત્ર અને સાંસદ પ્રજ્વલના શરમજનક સેક્સકાંડની સીડીઓ ચૂંટણી સમયે જ વાયરલ થઈ છે અને જો આ ફોટા અને વીડિયો સાચા છે તો પ્રજ્વલને હવસખોરીનું સૌથી મોટું વિકૃત સ્વરૂપ કહી શકાય. અને સાંસદ પ્રજ્વલની આ સેક્સકાંડની સીડીઓ વાયરલ કરવા પાછળ દેવગૌડાના બે પુત્ર કુમારસ્વામી અને રેવન્ના વચ્ચેની હરીફાઈ કારણભૂત છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠાકર. કર્ણાટકના સાંસદ અને ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન દેવગૌડાના પૌત્ર પ્રજ્વલના સેક્સકાંડ વાયરલ કરવા પાછળ કૌટુંબિક મહાભારત જ જવાબદાર છે અને રાજકીય વારસો મેળવવા માટે આ ખેલ ખેલાઈ રહ્યો હોય તેવી વિગતો મળી રહી છે. ત્યારે કોંગ્રેસને બગાસું ખાતા પતાસું મળી ગયું હોય તે તાકાતથી આ મુદ્દાને ચગાવી રહી છે. ત્યારે બીજી બાજુ ભાજપે એક ચોક્કસ અંતર જાળવી રાખ્યું છે, પરંતુ કીચડના છાંટા તો ઉડવાના જ છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે જાણવા મળ્યું છે કે પ્રજ્વલે ઓગણત્રીસો યુવતીઓ સાથે સેક્સ સંબંધ બાંધ્યા હતા અને બે હજાર ફોટા અને વિડીયોમાં છસો જેટલી અલગ અલગ યુવતીઓ દેખાઈ રહી છે. તમને જણાવી દઈએ કે પ્રજ્વલની આ સેક્સ કાંડની પેનડ્રાઈવ ખૂબ જ આયોજનપૂર્વક વાયરલ કરવામાં આવી હતી, જેમાં બે હજાર ફોટા અને વિડીયોની પાંચ હજાર પેનડ્રાઈવને પાનના ગલ્લે તેમજ બસોની સીટો ઉપર અને અલગ અલગ જાહેર સ્થળો ઉપર મૂકવામાં આવી હતી અને આ પેનડ્રાઈવને મૂક્યા બાદ કલાકમાં જ તેના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ ગયા હતા. નોંધનીય છે કે ભારતમાં રાજકીય સ્વાર્થમાં મોટા મોટા અપરાધોનું ભીનું સંકેલી લેવાય છે, પરંતુ પ્રજ્વલના કિસ્સામાં એવું ન થાય તે જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મેક્ષુ ઠક્કર.